મન કેમ વાત લઈ દઉં છું એના સિવાય બીજી કઈ વાત જ નથી હોતી તમારી પાસે અરે એમાં હું ખોટું શું બોલી તું તો તને ફક્ત મદદ કરવાની કોશિશ કરી રહી છું મદદ કે પ્રેશર હું સવારે ઉઠું ત્યારથી રાત સુધી મારી ઉપર બસ કામ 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 અરે મને શ્વાસ તો લેવા દો મને તો આવું કે રીતે લાગ્યું કે તને આવું લાગે છે તું ઠીક તો છે ને મને ખબર નથી મારે હમણાં કોઈની સાથે વાત નથી કરવી

બદલાવ લાવવા તો પૂરતો છે તારા અંદર જે પ્રકાશ છે તેને જાગૃત કર રસ્તો તો અંદર જ મન સ્વચ્છ બને તો એ દ્વારિકા બની તમે એવી દ્વારિકામાં ના ખુદ આવીને ઉપા રહે મારો રાજા રણ છોડ છે એણે મને માયા લગાડી રે